ડીસા નગરપાલિકામાં સદસ્યના રાજીનામા. ડીસા નગરપાલિકામાં ભાજપ અઢાર સભ્યોના રાજીનામા. ઉપપ્રમુખ, શાસક પક્ષ નેતા સહિત વિવિધ સમિતિના ચેરમેનોએ આપ્યા રાજીનામા. પ્રમુખ મનસ્વી રીતે વહીવટ ચલાવતા અને સદસ્યોના કામ ન કરતા હોવાના આક્ષેપ. ભાજપ શાસિત નિશાન નગરપાલિકામાં છેલ્લા કેટલાય સમયથી ચાલતું આંતરિક જૂથવાદ હવે સપાટી પર આવી ગયું છે. પાલિકા પ્રમુખ મનસ્વી રીતે વહીવટ ચલાવતા હોય તેમજ સભ્યોની રજૂઆતો સાંભળી તેઓના કામ થતા ન હોય હોવાના આક્ષેપ સાથે પાલિકામાં ઉપપ્રમુખ, વિવિધ સમિતિના ચેરમેન, શાસક પક્ષના નેતા સહિત સત્તર જેટલા સભ્યોએ શહેર ભાજપ કાર્યાલયે પોતાના રાજીનામા આપ્યા હતા. ડીસા નગરપાલિકામાં એક વર્ષ અગાઉ બીજા ટર્મમાં પ્રમુખ, ઉપપ્રમુખની વરણી થયા બાદ ભાજપમાં રીતસરના બે જૂથ પડી ગયા હતા, જેના વર્તમાન ધારાસભ્ય પ્રવીણભાઈ માળી તેમજ પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યાના જૂથમાં સભ્યો વેચાઈ ગયા હતા. ત્યારથી ડીસા નગરપાલિકામાં આંતરિક જૂથવાદ ચાલી રહ્યો છે, જેથી વર્તમાન પ્રમુખ સંગીતાબેન દવેને હટાવવા એક જૂથ છેલ્લા કેટલાય સમયથી સક્રિય પ્રયાસો કરી રહ્યું હતું અને પાલિકા પ્રમુખ મનસ્વી રીતે વહીવટ ચલાવતા હોવાનું તેમજ સભ્યોની રજૂઆતો સાંભળવામાં ન આવતી હોવાનું અને તેમના કામો થતા ન હોવાના આક્ષેપ સાથે છેક પ્રદેશ મોવડી મંડળ સુધી રજૂઆત કરી હતી. ત્યારબાદ છેલ્લા વીસેક દિવસથી પાલિકા પ્રમુખને ફરજિયાત રજા ઉપર ઉતારી દઈ ઉપપ્રમુખને તેનો ચાર્જ આપવામાં પણ નારાજ જૂથ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ તે બાબતે કોઈ નિર્ણય ન આવતા આખરે આજે પાલિકાના ઉપપ્રમુખ, શાસક પક્ષના નેતા સહિત વિવિધ સમિતિના ચેરમેનો અને સદસ્યોએ ડીસા શહેર ભાજપ કાર્યાલય ખાતે શહેર ભાજપ મહામંત્રી અશોકભાઈ પટેલને પોતાના રાજીનામા સુપ્રત કર્યા હતા. અમારી કોઈ રજૂઆત સાંભળવા આવતું નથી. શૈલેષભાઈ રાયગોર, ઉપપ્રમુખ. ડીસા નગરપાલિકામાં પ્રમુખ દ્વારા મનેશ્વરી રીતે વહીવટ ચલાવવામાં આવે છે. હું ઉપપ્રમુખ હોવા છતાં જનરલ બોર્ડ અને અન્ય કોઈ બાબતે અમને વિશ્વાસમાં લેવામાં નથી આવતા. પ્રમુખે કોઈ દિવસ સંકલન કર્યું નથી. વાસુભાઈ મોડ, શાસક પક્ષના નેતા. આજે કુલ સત્તર સભ્યોએ પોતાના રાજીનામા સુપ્રત કર્યા છે. પ્રમુખે કોઈની વાત સાંભળી નથી કે શાસક પક્ષના નેતા સહિત કોઈ સભ્ય સાથે સંકલન કર્યું નથી. ચોમાસું હોવા છતાં પાલિકામાં દવાઓ નથી, વહીવટ ખાડે ગયો છે. અમે રાજીનામા જિલ્લા કાર્યાલયે મોકલીશું. અશોકભાઈ પટેલ, મહામંત્રી, ડીસા શહેર ભાજપ. પાલિકાના નારાજ સભ્યોએ અગાઉ રજૂઆત કરતા અમે પ્રદેશ કક્ષાએ પણ રજૂઆત કરી હતી. જ્યારે આજે શહેર ભાજપ પ્રમુખ રમેશભાઈ કામકાજ અર્થે બહાર હોય તેઓને જણાવતા તમામ સભ્યોના રાજીનામા લેવાના છે, જે અમે પાર્ટીની જિલ્લા ઓફિસે મોકલીશું. Reporter Rakesh Tagar, D T news live twenty four, Deesa, Banaskantha.
નક્કી કરી આજે પક્ષના ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, બાંધકામ સમિતિના ચેરમેન, લાઇટ શાખાના ચેરમેન, પક્ષના શાસક પક્ષના નેતા, દંડક, સત્તર ચેરમેનો આજે રાજીનામા મહામંત્રી સાહેબ તમને આપવા આવ્યા છે.
કેટલા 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 ચેરમેનો છે?
ચાર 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 સમાજ.
આપણે સભ્ય સમર્થકોમાં
ને સમર્થકોમાં બીજા, એમ કરીને ટોટલ છવ્વીસ થાય.
તમે અમારા પ્રમુખને જાણ કરી તમે?
તમારા પ્રમુખને જાણ કરી, આપણે શહેર પ્રમુખને જાણ કરી, એમને કીધું કે હું આજે અમદાવાદ છું
હું બહાર હતા.
હા,
ને મહામંત્રી સાહેબને જઈને આપી આવો.
બરોબર.
હું તમારા મહામંત્રી સાથે વાત કરું છું, પ્રમુખ.
તમારી રજૂઆત નગરપાલિકાના પ્રમુખ સાંભળતા નથી, એટલે તમે નગરપાલિકા પ્રમુખને ટેલિફોનિક વાત કરી કે ભાઈ આવી વાત છે, કર્મચારી ના પાડે છે, શું છે એમ?
હા, આ એ અમારા પાસે વીડિયો જો કહેતા હોય તો.
વારંવાર અમે રજૂઆતો કરી છે, બરોબર?
હા હા હા.
રજૂઆતો.
આજે વાસુભાઈ મોઢ પોતે શાસક પક્ષના નેતા છે. એમણે ટેલિફોનિક મારા ઉપર આવેલું કે ભાઈ અમે બધા સદસ્યો ચેરમેન પદેથી રાજીનામું આપીએ છીએ. એટલે એમના કહેવા પ્રમાણે સત્તર જેવા ચેરમેનોના ચેરમેન પદેથી એ લોકો રાજીનામું આપે છે. એમણે મને જે વિશેષ વાત કરી એ પ્રમાણે આજથી પંદર દિવસ પહેલાં નગરપાલિકામાં પ્રમુખ દ્વારા એમનો કામ ન થવાના કારણે એ લોકો નારાજ હતા, એટલે અમારા જોડે રજૂઆત કરવા માટે આવ્યા હતા. એમની રજૂઆતના આધારે અમે જિલ્લા પ્રમુખ માન્ય કીર્તિસિંહજી વાઘેલા, જિલ્લાના મહામંત્રી અને ઝોન મહામંત્રી સંજયભાઈ બ્રહ્મભટ્ટ, એમને પણ અમે પ્રમુખ મહામંત્રીએ આ વિશે વાત કરેલી કે ભાઈ નગરપાલિકાની અંદર થોડો વિખવાદ ચાલે છે અને લગભગ બાવીસથી પચીસ જે સદસ્યો છે એ નગરપાલિકાના પ્રમુખના વહીવટના કારણે નારાજ છે, તો આનો યોગ્ય નિકાલ થાય એ વાતમાં તમારે આગળ વધવું જોઈએ. જિલ્લા અધ્યક્ષે પણ અમે અમારી વાત સાંભળી, અમને કીધું છે કે ભાઈ એનો આપણે રસ્તો કાઢી દઈશું અને જિલ્લા અધ્યક્ષે અમારી વાત સાંભળી અને ઉપર એમને પણ પ્રદેશની અંદર રજૂઆત કરી હતી. પ્રદેશમાંથી પણ એવી વાત હતી કે ભાઈ આનો યોગ્ય નિકાલ આવી જશે, પણ એ વાતને લગભગ મારા ખ્યાલથી દસ પંદર દિવસ થતાં આજે વાસુભાઈની અધ્યક્ષતામાં, શાસક પક્ષના નેતાની અધ્યક્ષતામાં અહીંયા ચેરમેનોના રાજીનામા મારી પાસે આવ્યા હતા. એટલે મેં મારા પ્રમુખને જાણ કરી. મારા પ્રમુખ કોઈ કામથી અમદાવાદ છે, એટલે એમને એવું કીધું કે ભાઈ તમે રાજીનામા આપવા માટે આવ્યા હોય તો તમે સ્વીકારી લો. એટલે જે વાત હશે એ અમે આ રાજીનામાની વાત જિલ્લા પ્રમુખને જાણ કરી અને યોગ્ય નિકાલ લાવીશું અને સદસ્યો જે નારાજ છે એમને સમજાવી અને વાત મોણ ઘીના ઠામમાં ઘી થાય એવું અમે કામ કરીશું.
ડીસા નગરપાલિકાના ઇતિહાસમાં આ પ્રથમ વખત આટલા સમિતિના ચેરમેન દ્વારા રાજીનામા આપવામાં આવ્યા છે, તો ક્યાંક ને ક્યાંક પાર્ટીની કોઈ ભૂલ હોય તેવું તમને નથી દેખાતું?
આમાં પાર્ટીનો કોઈ ભૂલ હોતી નથી. સદસ્યો એમના પ્રોટોકોલ મુજબ શહેર પ્રમુખ અને મહામંત્રીને રજૂઆત કરતા હોઈએ છીએ. અમે અમારા પ્રોટોકોલમાં અમે જિલ્લાને રજૂઆત કરતા હોઈએ છીએ. આ બધી વાત થઈ ગયેલી છે. હવે મૂળ નિર્ણય જિલ્લાને અને પ્રદેશને કરવાનો છે. એ લોકો લગભગ નિર્ણય બે ચાર દિવસમાં જે નિર્ણય લેશે, પાર્ટીને જે નિર્ણય આપશે અમે માન્ય રાખીશું. પણ આ લોકો આવ્યા છે તો રાજીનામા આપવા માટે આવ્યો તો એક અમારી પણ ફરજ છે કે એમના રાજીનામું અમે લીધા છે અને અમે જિલ્લા પ્રમુખને જાણ કરી દઈશું.
ફરીથી ચાલુ રાખો. જે ચેરમેનો રાજીનામા આપ્યા છે, શું બતાવ્યું છે મુખ્ય કારણ?
એમનું મુખ્ય કારણ એક જ છે કે ભાઈ મનસ્વી વહીવટ નગરપાલિકાના પ્રમુખ દ્વારા થઈ રહ્યો છે. અમે કર્મચારીને ફોન કરીએ તો પણ અમારા ફોન કર્મચારી એવું કહે છે કે ભાઈ તમારે કોઈ પાણીનું ટેન્કર જોઈતું હોય અથવા કોઈ વાત હોય તો તમારે જે તે સમિતિના ચેરમેન અથવા પ્રમુખને જાણ કરશો તો જ અમે કામ કરીશું, બાકી અમે કામ કરીશું નહીં, એવા એમની વાત એ છે અને એમના જોડે રેકોર્ડિંગ પણ છે એવું પણ એ લોકો કહે છે. એટલે વિષય બીજો કંઈ કારણ નથી, મૂળ પ્રમુખશ્રીની અમુક મનસ્વી વહીવટના કારણે, કોઈ ખટરાકના કારણે આમના કામ થતો નથી, પણ એનો યોગ્ય નિકાલ અમે સંગઠન દ્વારા લાવી દઈશું. મને સો ટકા ખાતરી છે કે નિકાલ આવી જશે.
આજરોજ ડીસા નગરપાલિકામાંથી અલગ અલગ કમિટીના સત્તર ચેરમેનોએ પોતાના પદ ઉપરથી રાજીનામા આપ્યા છે અને સાથે કે એના સમર્થનો રાજીનામા આપ્યા છે કે પ્રમુખશ્રી દ્વારા, સંગીતાબેન દવે દ્વારા આજ દિન સુધી પક્ષના નેતા, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન કે અન્ય કોઈ પણ ચેરમેનો છે એમને વિશ્વાસમાં લીધા વગર બોર્ડ બોલાયા છે, એજન્ડા નીકાળ્યા છે, ક્યારે એમને સાથે રાખ્યા નથી. પ્રી બોર્ડ બોલાવવાનો જે ભારતીય જનતા પાર્ટીનો નીતિ નિયમ છે, ક્યારે પણ પ્રી બોર્ડ પણ બોલાવ્યા નથી. અને પ્રમુખશ્રી આ પર નગરપાલિકાના સીસી કેમેરા દ્વારા પણ જોઈ શકો છો કે મહિનામાં એક અઠવાડિયું પણ પ્રમુખ આવતા નથી. એમના પતિશ્રી આવીને આવે છે અને બેન આવે તો અડધો કલાક આવી અને જતા રહે છે, જેના કારણે આખા નગરપાલિકાના કર્મચારીઓ પણ દરેક રૂમ ખાલી જોવે છે. અને આજ દિન સુધી નગરપાલિકાનો વહીવટ પાલિકા ઓફિસમાં નથી થતો. તમામ ફાઇલો, તમામ એજન્ડા, તમામ સહીઓ પાલિકામાં થતી નથી. અન્ય કોઈ શોપિંગ બધા બધો વહીવટ ચાલે છે અને ક્યારે પણ બેને કોઈ ચેરમેનોને વિશ્વાસમાં લીધા નથી. છેલ્લા કેટલા સમયથી ડીસા શહેરમાં વેપારી ના માણસોએ બિલ્ડિંગના કાયદેસર મંજૂરી લીધી છે, નગરપાલિકાએ એમને મંજૂરી આપી છે. અત્યારે એમના ઇશારાથી કેટલાય બિલ્ડરોને હેરાન કરવામાં આવે છે અને ખોટી ખોટી નોટિસો આપવામાં આવે છે. ડીસાની ચારે મકા અત્યારે કચરાના ઢગ સવાઈ ગયા છે. પ્રમુખશ્રીને અમે જાણ કરીએ તો તમારે શું, કોઈ કર્મચારીને કામ ફળાઈએ, કામ માગીએ તો કે પ્રમુખશ્રી ના પાડી છે, તમારું કામ નથી કરવાનું. તો ના છૂટકે અમે કેટલી વખત પ્રદેશમાં, જિલ્લામાં અને ડીસા શહેર સંગઠનને પણ વારંવાર રજૂઆત કરી છે. ના છૂટકે આજે અમારે બધાએ આ પગલું ભરવું પડ્યું અને અમને અપેક્ષા છે ભારતીય જનતા પાર્ટી કે અમને પૂરેપૂરો ન્યાય આપશે અને આમાં પૂરેપૂરું પાર્ટી પોતે ચકાસી અને અમને ન્યાય આપે એવો મને વિશ્વાસ છે.
ને આ રાજીનામા આપે જે આપે આપણા સદસ્ય, તેનું કોઈ કારણ?
હમ બસ આ જ પ્રમુખ પોતાની સરમુખત્યારશાહી ચલાવતા હતા. ભ્રષ્ટાચાર સિવાય કોઈ એમનો એજન્ડા જ નહોતો. વિકાસના કોઈ એમના મુખ્ય આજ દિન સુધી ક્યારેય બોલ્યા નથી.